તો રામ રામ દાયરાને, કેમ છો બધા? મજામાં ને ગાઈસ? તો ભાઈ અત્યારે હું આવી ગયો હું આપણી માંડવીના ખેતરમાં ઘૂમરો મારવા માટે. અને જુઓ, આ આપણું માંડવીનું ખેતર સુકાઈ રહ્યું છે, એટલે આજે આપણે પાણી ચાલુ કરવાનું છે અને આ થોડુંક નીંદવાનું પણ બાકી છે. જુઓ, શાકભાજીને થઈ ગયું, પહેલાં નદી નાખીએ પછી પાણી ચાલુ કરી દઈએ. તો હાલો આપણે આજનો વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો કે અહીંયા જુઓ, અહીંયા અમારે માંડવી ભેગું બધું ફળ પણ વાવેલું છે. જુઓ અહીંયા આ શું છે, ટેટી લાગે, ટેટી ને બધું ભેગું જ છે મિક્સમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું આવ્યો તો આપણી ખેતરમાં, જુઓ તાંજરાની ભાજી ગોતતો હતો. તો હાલો આપણે પહેલાં ગોતી લઈએ. તો ગાઈઝ, અત્યારે આપણે માંડવીમાં પાણી ચાલુ કરી દીધું છે અને તમે બાકી જોઈ શકો છો, તમને ઝૂમ કરીને બતાડી રહ્યો છું. તો તમે હાલો તમને ત્યાં જઈને જ બતાડું આગળ. તો તમે જોઈ શકો છો અત્યારે આપણી મોટરને ચાલુ કરી દીધી અને માંડવી તમે જોઈ શકો છો. તો મિત્રો અત્યારે અહીંયા આપણે હાથી છોડી દીધું છે બરદુનું, કેમ કે અહીંયા પહેલાં અત્યારે જુઓ દાંતી પાડવામાં આવે છે, દાંતી, અને દાંતી પડી જાય પછી આપણે આમાં જવાર છાંટી દેવાની છે, જુવાર, કેમ કે અત્યારે તો વરસાદ નથી, વરસાદ આવે એટલે પછી જુવાર ઉગી જાય. આપણે દાંતી પાડીને જુવાર વાવી દઈએ એટલે. તો ગાઈસ ફાઇનલી અત્યારે આપણે એક ખેતર તો પીએ ગયું માંડવીનું, એવા આપણે બીજા ખેતરમાં વારી દીધું છે, જે આપણા ઘરને આગળ હતું ખેતર, ત્યાં અત્યારે આપણે ખેતરમાં પાણી ચાલુ કરી દીધું મિત્રો. તો હેલો ગાઈઝ, તો અત્યારે આપણે આપણા બે બળદગાડા છે, જે એક આ ગાડું આપણું છે અને એક ગાડું રાજા હતાનું છે. તો એને આપણે અત્યારે ખડનું ભરીને જઈ રહ્યા છે ગામમાં. અને મિત્રો અહીંયાથી આપણો બ્લોગ પણ એન્ડ કરી દઈએ. સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ અને હાઈપ પણ કરી દીજો મિત્રો.